ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં ને? આજ તો આપણે સાંજના ટાઈમે બ્લોગ ચાલુ કરી રહ્યા છીએ. સવારે બ્લોગ કર્યો નથી ચાલુ, અત્યારે સાંજે કરું છું બ્લોગ ચાલુ, કારણ કે આ વસ્તુ બધી અરેન્જ કરું છું. જો વસ્તુ ખરીદી લઈ આવી હતી બધી, હજી તો આમાં પડ્યું છે અને એ બધું છે હજી. આ બહેણી બધી તો આપણે સાફ કરેલી જ છે, એટલે મેં વિચાર્યું કે ચાલો બધું હવે ભરી દઉં. અત્યારે તો સાફ કરેલું જ બધું ઓલરેડી આવે છે, એમાં કાંઈ હોતું તો છે જ નહીં, પણ તોય આપણે થોડુંક થોડુંક પાવડર નાખી દઈશું અંદર. બોરિક પાવડર આવે ને એ કઠોળમાં ને એમાં બોરિક પાવડર નાખી દઈશ સરસ, એટલે શું કે બગડતું નથી. હું એમ જ કરું છું. પહેલાં તો ઓલી ગોળી મૂકતી હતી, પણ હવે થોડો થોડો બોરિક પાવડર નાખી દઉં એટલે બગડે નહીં. અને આજે સાંજના ટાઈમે થોડોક ચા કર્યો અને જો વાસણ ગોઠવવાના પડ્યા છે અને કપડાં સંકેલવાના 2 દિવસના છે. કાલે કપડાં ધોયા નહોતા, થોડુંક લેટ થઈ ગયું હતું, પછી કપડાં ન ધોવાના અને થોડુંક હજી હમણાં થોડુંક મારે કામમાં થોડીક તાણ પડી જાય છે, એટલે બ્લોગ તો ચાલુ થતો નથી, પણ હવે તો રોજ ચાલુ જ કરી દેવો છે બ્લોગ. અને તમે બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજે તો બ્લોગ જ ચાલુ કરી દીધો સાંજના ટાઈમે તે. આજે થોડુંક ઢોકળાનું પણ પલાળી દીધું છે. આમાં હજી તો રિંગ લેવા જવાનું કુકરની. હવે સાંજના ટાઈમમાં હમણાં ભૈલો આવે ને પછી કુકરની રિંગ લઈ આવી છે, કારણ કે કુકરમાં સીટી થતી નથી, બધું ચોંટી જાય છે. અને બીજું નવું કુકર કાઢ્યું તો એમાં ફાવતું નથી. જૂનું કુકર જે આપણે કરીએ ને એમાં જ ફાવે. કાંઈ વાંધો નહીં, હમણાં ભૈલો આવશે પછી જો હમણાં હજી સુધારવાના છે. ભૈલો કે હળદર મીઠાવાળા હમણાં કરી નાખ મમ્મી, હજી તો હવે જવાની સિઝન છે આમળાની, તો હવે કાંઈ નહીં હાલો કરી દઈશ કીધું. બહુ જ બધું કામ છે. આજ થોડીક વાર સૂઈ ગઈ, બપોરે કામ પત્યું 4:30, 4:30 કામ પત્યું એટલે થોડીક વાર તો સૂઈ ગઈ હતી. અને હવે જો કપડાં બપડા સંકેલ નાખી, બધું જ કરી નાખી. અને ચોખાની લઈ આવી. જો ચોખા અહીંયા પડ્યા છે ને એક નીચે 30 કિલોનું બાચકું આવે ને એ નીચે પડ્યું છે, એટલે એ તો નીચે નીચે સાફ કરીને આ નીચે જ મૂકવાના છે, પણ ભૈલો ભૂલથી ઉપર લઈ આવ્યો. કાંઈ નહીં, હાલો હું તમને બતાવું. બધું બધું સાફ કરીને બધું ભરી દઈએ મસ્ત. બધું જ ભરાઈ ગયું છે, ખાંડ ચા ને બધી જ બહેણી ભરાઈ ગઈ. ચાલો બધી ઢાંકી દઈએ. થોડું જીરી જીરી પાવડર નાખીને જો બધું જ ભરી દીધું છે ઝીણી ઝીણી. હવે આ તલ કાઢી લીધા છે, મુખવાસ કરવો છે. વરિયાળી સાફ કરી નાખું. બીજા તલ લઈ આવી ભરી દીધા છે. જો બધી વસ્તુ ભરી દીધી સરસ. ચા ને ખાંડ ને બધી કઠોળ થોડું થોડું લઈ આવ્યા હતી. આમાં બધી બહેણી સરખી કરી નાખી. જો આ ભાઈ ટ્યુશનથી આવી ગયા છે અને ઓલા ભાઈ ગયા છે વોશરૂમ, એ પણ આવી ગયા ટ્યુશનથી. વાસણે ગોઠવી દીધા. જો જો ઢોકળા બનાવી નાખ્યા છે સરસ. આમ જો ભાઈ તો ખરી ગોપાલ, મસ્ત લાગે. જો કેવા મસ્ત થયા. આ લસણીયો મસાલો અંદર ચડી જાય ને એવા લસણનો મસાલો ઉપર નાખ્યો છે, મસ્ત લાગે.
આ ભાઈને રોટલી વઘારેલી ખાવી છે. આ ભાઈએ ભાત વઘારેલા ખાધા, સવારના પડ્યા હતા થોડાક ભાત વઘારેલા ખાધા અને ઢોકળા. આ ભાઈએ રોટલી વઘારેલી ખાવી છે, તો એને રોટલી વઘારી દીધી બે, અને સાથે ઢોકળા ખાશે. અને આ ઢોકળા આમાં મૂક્યા છે, આજ વખતે અલગ રીતે મૂક્યા છે, ઢોકળિયું નથી કાઢ્યું. હવે આમાં ને આમાં એક ભાત વઘાર નાખ્યા, પછી રોટલી વઘાર નાખી અને હવે છે ને એમાં ને એમાં શાક વઘાર નાખું. લોયા બહુ બગાડવા નથી આજે વાસણ. હવે શાક વઘાર નાખું અને જો રોટલી વઘાર દીધી બે. ને જો ઢોકળા આટલું જ પડ્યું, બહુ હતું નહીં, બે થાળી જેટલું હતું. આજે તો ચણાની દાળ નાખી છે, કેવા મસ્ત થયા ને આજે વ્હાઈટ વ્હાઈટ. આજે છે ને વ્હાઈટ ઢોકળા બનાવ્યા છે. આજે હતી નહીં, હું મેલડીમાં ગઈ હતી, આવી થોડુંક લેટ થઈ ગયું. આવીને ફટાફટ આ બેયને ઢોકળા જ મૂકવાના રેડી કરીને જ ગઈ હતી, ખાલી મૂકવાના જ હતા. તો આ ભાઈને કે મને ભાત થોડાક વઘાર દે પહેલાં, ઢોકળા ખાય તો મને ભૂખ લાગી, એટલે ફટાફટ એને ભાત વઘાર દીધા અને આ ભાઈને રોટલી વઘાર દીધી. ઢોકળા એક બાજુ ચડી ગઈ એક થાળીમાં. હવે બે જમવા બેસી ગયા છે. ચાલો, વાગ્યા છે 11:30. હવે છે ને આપણે સુવાની તૈયારી કરી, કપડાં સંકેલી રહ્યા છીએ. આ ભાઈ હજી સુવા ગયા નથી, આજે બહુ લેટ કર્યું છે, જાગે છે બેય. સવારે ઉઠે તો સારી વાત છે. બાય બાય કરો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. જો કેવું કરે છે, જય શ્રી કૃષ્ણ કેમ કરે છે રિયલ રીતે. ચાલો, હવે ચોખા બોખા ભરી દીધું છે, ખાલી આ કોથળી નીચે મૂકવા જવાની છે. અને બધું થઈ ગયું, ઢોકળા બોકડા થઈ ગયા, જમી લીધું છે. અને હવે છે ને કપડાં મૂકી દઈએ. કપડાં થોડાક સંકેલવાના બાકી છે, કપડાં સંકેલી નાખું, પછી આપણે vlog અહીંયા જ એન્ડ કરું છું. બપોર પછી ચાલુ કર્યો તો અને અત્યારે પૂરો પણ કરી નાખું છું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, આવજો, bye bye. Like, share, subscribe કરજો અને ઇન્સ્ટામાં ફોલો કરજો. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.